આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે આજે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના કેન્દ્રીય અંદાજપત્રમાં દેશના મધ્યમ વર્ગને શ્રેણીબદ્ધ રાહતો આપી છે. હવે નવી કર પ્રણાલી હેઠળ આવકવેરાના સ્લેબ પ્રમાણે બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ વેરો નહીં લાગે. આ ઉપરાંત પંચોતેર હજાર રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ લાગુ પડશે. આ રીતે પગારદાર વ્યક્તિની કુલ બાર લાખ પંચોતેર હજાર સુધીની આવક કરમુક્ત થઈ જશે. સતત આઠમું અંદાજપત્ર રજૂ કરતા નાણામંત્રીએ જણાવ્યું કે હવે તમામ કરદાતાઓ છેલ્લા ચાર વર્ષનું આવકવેરા રિટર્ન એકસાથે ફાઇલ કરી શકશે. વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. તેમણે રાજ્યોને માળખાકીય સુવિધાઓ વિકસાવવા દોઢ લાખ કરોડ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપવાની જાહેરાત પણ કરી હતી. શ્રીમતી સીતારામણે કહ્યું કે આ બજેટનો હેતુ કરવેરા, વીજળી ક્ષેત્ર, શહેરી વિકાસ, ખાણકામ, નાણાકીય ક્ષેત્ર અને નિયમનકારી સુધારાઓ સહિત છ ક્ષેત્રોમાં પરિવર્તનશીલ સુધારાઓ શરૂ કરવાનો છે. નાણામંત્રીએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે આગામી ત્રણ વર્ષમાં દેશના તમામ જિલ્લાઓમાં કેન્સર કેન્દ્રો અને કેન્સરની સારવાર માટે ડે કેર કેન્દ્રો સ્થાપવામાં આવશે. આ ઉપરાંત જળ જીવન મિશનને બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવાની, એક લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે શહેરી પડકાર ભંડોળ સ્થાપવાની, કૌશલ્ય વિકાસ માટે રાષ્ટ્રીય કેન્દ્રો સ્થાપવાની અને મેડિકલ કોલેજોમાં દસ હજાર વધારાની બેઠકોની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો એમએસએમઈ માટે નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશન સ્થાપવાની પણ જાહેરાત કરી છે. મહિલા સશક્તિકરણ માટે મહત્વની પહેલ કરતા તેમણે જણાવ્યું કે આગામી પાંચ વર્ષ માટે પ્રથમ વખતના ઉદ્યોગ સાહસિક એસસી અને એસટી મહિલાઓને બે કરોડ રૂપિયા સુધીની ટર્મ લોન આપવામાં આવશે. તેમણે જણાવ્યું કે તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવશે. તેમણે શાળાઓમાં પચાસ હજાર અટલ ટિંકરિંગ લેબ સ્થાપિત કરવાની જાહેરાત પણ કરી છે. આજે રજૂ થયેલા કેન્દ્રીય અંદાજપત્રને વેપાર, ઉદ્યોગ અને આર્થિક જગત સાથે સંકળાયેલા કચ્છના અગ્રણીઓ તરફથી આવકાર મળ્યો છે. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામની ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ મહેશ પૂજે આકાશવાણીને બજેટ અંગે પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું.
આજના બજેટનું બસ એ જ છે કે જે મિડલ ક્લાસનું લોકો છે એને બહુ મોટા મોટો સારો ફાયદો થશે. આજે સાત લાખથી બાર લાખ સુધીનો જે સ્લેબ આવ્યો છે. બીજું એમએસએમઈ નું ડેફિનેશન જે વધારી દીધું છે, એના કારણે હવે અમુક અમુક જે બસો કરોડની ઉપરની ઇન્ડસ્ટ્રીઓ છે એ પણ અત્યારે હવે એમએસએમઈ કરાવે છે. એટલે એમએસએમઈ વાળું સેક્ટર પણ બહુ એક એનો પણ બહુ સારો એક પ્રતિભાવ આપ્યો છે સરકારે, અને એવું લાગે છે કે હવે આજે આ વખતે જે આવ્યું છે એ બધી બાજુથી થોડો સારો વિકાસ થશે અને બધા સેક્ટર ઉપર વિચારીને આપેલું છે બજેટ.
તો કચ્છના મોટા, મધ્યમ અને નાના ઉદ્યોગોના અગ્રણી સંગઠન Federation of Kutch Industries Association ફોકિયાના managing director Nimish ફડકે કેન્દ્રીય નાણામંત્રીએ રજૂ કરેલા આ અંદાજપત્રને બે હજાર સુડતાલીસના વિકસિત ભારત માટેના રોડમેપ તરફ લઈ જનારું બજેટ ગણાવી કચ્છના સંદર્ભમાં કહ્યું કે કચ્છ એ વીજળી ઉત્પાદનનો હબ છે, ત્યારે આ અંદાજપત્રમાં વીજ વિતરણમાં સુધારા લાવવાની વાત કરાઈ છે, જેનાથી આ ક્ષેત્રને મોટો ફાયદો થશે.
પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ જે છે એને પુશ કરવા માટે, રિફોર્મ્સને પુશ કરવા માટે અને કેપેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ જે છે એને વધારવા માટે, ગવર્મેન્ટ અને પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ એક બહુ મોટો પુશ આ બજેટથી મળશે. એમએસએમઈ સેક્ટર માટે જે ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવરની જે મર્યાદા હતી એ લગભગ ડબલ અને અઢી ગણી કરવામાં આવી છે. આના કારણે એમએસએમઈ સેક્ટરને એક નવા લીગમાં જવા માટેનો મોકો મળશે. કચ્છના રેફરન્સમાં વાત કરીએ તો જે કચ્છ છે એ પાવર જનરેશન મોટામાં મોટું હબ છે. ગ્રીન એનર્જી અને બ્લેક એનર્જી એટલે કે થર્મલ પાવર, એ બંનેનું મેન્યુફેક્ચરિંગ અહીં ખાસું થાય છે. તો જે પાવર ડિસ્ટ્રીબ્યુશન માટેના જે રિફોર્મ્સ છે એ જે ગવર્મેન્ટ ઇનિશિએટ કરવાની વાત કરી છે, એના કારણે અહીંની જે પાવર જનરેશન કંપની છે એની ફિનાન્શિયલ હેલ્થ છે એ ખાસી ઇમ્પ્રુવ થશે. કચ્છમાં જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું મોટું હબ છે બે પોર્ટને કારણે, તો એમએસએમઈ એક્સપોર્ટર માટે વીસ કરોડ સુધીની જે લોનની એ લોકોએ જાહેરાત કરી છે, એના કારણે કચ્છમાં એક્સપોર્ટર્સ જે છે એ લોકોને, કચ્છના અથવા ઇન્ટરનેટના એક્સપોર્ટરને ઘણો બધો ફાયદો થશે. આમ ઓવરઓલ જોઈએ તો આ જે છે બજેટ સર્વગ્રાહી રીતે બે હજાર સડતાલીસના વિકસિત ભારત માટેના રોડ મેપ તરફ લઈ જનારું બજેટ છે. એક ફ્લિપ સાઈડ કહેવાય તો એવું કહી શકાય કે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જેટલું એલોકેશન થવું જોઈએ એ નથી થયું. જો એ બંને ક્ષેત્રે જો વધારે એલોકેશન થયું હોત તો બજેટ વધારે સારું થાત.
The Institute of Chartered Accountants of ઇન્ડિયાની ભુજ શાખાના અધ્યક્ષ સીએ જગદીશ હિરાણીએ અંદાજપત્ર અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બજેટમાં જાહેર કરાયેલ નવા કરમાળખાથી મધ્યમ વર્ગ પરનો કરબોજ ઘટશે અને તેમની ખરીદ શક્તિમાં વધારો થશે.
બજેટમાં જે ઇન્કમ ટેક્સના ફાયદા છે, ટેક્સ પેમેન્ટમાં બહુ રિલીફ મળી છે. આમ જનતાને પોતાનું અર્નિંગ્સ વધારે થશે અને એ લોકો પોતાનું પર્સનલ ખર્ચા વધારે કરી શકશે, તો એના પોઈન્ટ ઓફ વ્યૂથી બજેટ બહુ સરસ પેશ કર્યો છે અને સરકારને પણ ધન્યવાદ આપી છે કે બહુ બોલ્ડ સ્ટેપ ઘણા ટાઈમ પછી લીધો છે.
ભુજ દિલ્હીની સીધી વિમાની સેવાનો આજથી પ્રારંભ થયો છે. ભુજ વિમાની મથકના ડાયરેક્ટર નવીન કુમાર સાગરે આકાશવાણીને જણાવ્યું કે એર ઇન્ડિયાની ફ્લાઇટ દરરોજ બપોરે ત્રણ વાગે દિલ્હીથી ઉપડીને ભુજ ખાતે ચાર વાગીને પંચાવન મિનિટે પહોંચશે અને ભુજથી સાંજે સાડા પાંચ વાગે ઉપડશે, જે દિલ્હી સાત વાગીને પાંત્રીસ મિનિટે પહોંચશે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.